વડોદરાની મહારાજા સયાજીરાવ જે રાષ્ટ્રીય કક્ષાએ અવલ નંબરની ગણાય તેવી યુનિવર્સિટીની અંદર ભાજપ સરકાર દ્વારા નિયુક્ત કુલપતિ પચીસ સુધી રહેલા એવા પ્રોફેસર શ્રીવાસ્તવની આરટીઆઈમાં જે માહિતી સામે આવી ચકાસણીમાં તેમની ડોક્ટરેટની પદવી બુંદેલખંડ યુનિવર્સિટીમાંથી દર્શાવવામાં આવી તે હકીકતમાં છે નહીં એવું યુનિવર્સિટીએ જણાવ્યું છે

પણ રજૂઆત કરવામાં આવી પણ આજ દિન સુધી તેના પગલાં ભરાયા નહોતા ત્યાર બાદ સમગ્ર મામલો નામદા વડી અદાલતમાં ગયો અને નામદા વડી અદાલતમાં એમનો કાર્યકાળ પૂરો થાય ત્યાં લગી ખેંચાનો મામલો સરકારે તારીખ પર તારીખો કરાવી અને ત્યાર બાદ અંતે જ્યારે એમ લાગ્યું કે હવે કોઈ પણ પ્રકાર મચાવ થઈ શકે તેવો નથી તેવા સંજોગોમાં તેમનું રાજીનામું લઈને પ્રોફેસર શ્રીવાસ્તવને સરકારે ગોઠવા પ્રમાણે સેફ પેસે જાય પણ હવે જ્યારે એમની સામેની એમની શૈક્ષણિક લાયકાત શિક્ષણ જગતના સર્વોચ્ચ પદ પર બેઠેલા લોકો જ પોતે આ પ્રકારની પદવી મેળવે ગેરકાયદેસર રીતે અને ખોટી હોય મને એમ લાગે છે આનાથી મોટું શિક્ષણ જગત માટે કલંકરૂપ હોઈ શકે નહીં સાધો સાધ આ પદવી જ્યારે ખોટી સાબિત થઈ છે ફરજી સાબિત થઈ છે અને એ વિગતો આવી છે સામે તેમ છતાં સરકારમાંથી મંત્રી કે સંત્રી કોઈ બોલવા તૈયાર નથી કોંગ્રેસ પક્ષ થઈ અમે માંગ કરીએ છીએ કે સમગ્ર મુદ્દા ઉપર રાજ્યમાં કેટલી યુનિવર્સિટીમાં આવા ગેરકાયદેસર ડિગ્રી ને શૈક્ષણિક અનુભવની ખોટા સર્ટિફિકેટ ના કેટલા કુલપતિઓ કાર્યરત છે પ્રોફેસર શ્રીવાસ્તવની શૈક્ષણિક અનુભવની ખોટી વા ખોટી વિગતો

ખોટી પદવી બદલ તેમની સામે તાત્કાલિક એમએસ યુનિવર્સિટી પોતે ફરિયાદી બનીને તાત્કાલિક તેમની સામે ફરિયાદ દાખલ કરાવી